સિટ્રોન લોન્ચ કરે છે બેસાલ્ટ, ભારતની પ્રથમ મેઇનસ્ટ્રીમ એસયુવી કૂપે એસયુવી એટીટ્યુડ અને કૂપે એલિગન્સ. બેસાલ્ટ રૂપિયા સાત પોઈન્ટ નવ્વાણું લાખથી રૂપિયા તેર પોઈન્ટ બાસઠ લાખની પ્રારંભિક કિંમતે ઉપલબ્ધ થશે. બે વર્ષ અથવા ચાલીસ હજાર કિલોમીટર માટે સ્ટાન્ડર્ડ વ્હીકલ વોરંટી અને twenty four by seven road side assistance. પંચ્યાસીમાં Mason સિટ્રોન ફિજિટલ શોરૂમથી સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં ડિલિવરી શરૂ થાય છે. પાંચ અને છ સ્પીડ મેન્યુઅલ ટ્રાન્સમિશન સાથે છ સ્પીડ ટોર્ક કન્વર્ટર ઓટોમેટિક સાથે એક પોઈન્ટ બે એલ જનરેશન ત્રણ પ્યોરટેક એકસો દસ ટર્બો અને પ્યોરટેક બ્યાસી નેચરલી એસ્પિરેટેડ એન્જિન સહિતની એન્જિન પસંદગીઓ ઓફર કરે છે.
મારું નામ સંકલ્પ જોઈસર છે. હું આ ફર્મ મેગ્નસ મોટર્સનો મેનેજિંગ ડાયરેક્ટર છું. આજે ફર્સ્ટ ઓફ ઓલ બધાને thank you so much બધાને અહીંયા આવવા માટે. અને આજે અમારા કંપનીની બસાલ્ટ લોન્ચ થઈ રહી છે. આ બસાલ્ટ સિક્સ કલર્સમાં અવેલેબલ છે અને આના સિક્સ વેરિયન્ટ અવેલેબલ છે. આ બે ટાઈપના એન્જિન આવી રહ્યા છે ગાડીની અંદર. નેચરલી એસ્પિરેટેડ એન્જિન બી આવશે અને ટર્બો એન્જિન બી આવી રહ્યા છે. આ ગાડીની starting price seven point nine nine lakhs છે અને it goes up to thirteen point six two lakhs. A thirteen point six two lakhs છે એ max top end variant automatic turbo engine સાથે છે. સેવન પોઈન્ટ નાઇન નાઇન છે નેચરલી એસ્પિરેટેડ એન્જિન, એનાથી ચાલુ થાય છે. હવે અગર આપણે વાત કરીએ તો ગાડી આ ગાડી શું કામ લેવી જોઈએ અને ગાડીની યુએસપી શું છે એ હું તમને જણાવી દઉં. આ ગાડીની યુએસપી એ છે કે આ ગાડી સૌથી દુનિયાના બેસ્ટ સસ્પેન્શન બનાવી રહી છે. નાનામાં નાનો બાળક, છ મહિનાનો બાળક સૂતો હોય કે સાઠ વર્ષના આપણા એલ્ડર બુઝુર્ગ આમાં બેઠા હોય, કોઈને બી થડકા આવવાની કોઈ જાતની સંભાવના નથી.